હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આજે તો વરસાદ બહુ પડ્યો છે, એટલે કે બહુ એટલે કે અમારા બાજુ ઓછો પડ્યો છે, પણ અમે આજે ગયા હતા ઉમેટા બાજુ, તો એ બાજુ તો બહુ જબરજસ્ત વરસાદ પડ્યો. અમારા બાજુ થોડો પડ્યો છે અને અમારે ગલોડીમાં પાણી પણ આપવાનું હતું, તો હવે પાણી આપવાની જરૂર નહીં રહે, કારણ કે વરસાદ પડી ગયો છે એટલે મજા. જો બતાવું તમને ગલોડીમાં. તો મિત્રો, થોડું થોડું ભીનું થઈ ગયું એટલે વાંધો નહીં હવે, નહીં તો ડોલ લઈને પાણી આપવાનું જ હતું. જો તો થોડું થોડું ભીનું થઈ ગયું એટલે વાંધો નહીં. તો મિત્રો, વરસાદ હજુ આજે મને લાગે છે કે સાંજે પડશે. તમને કેવું લાગે છે કોમેન્ટ કરજો. અને મિત્રો, અમારું મંદિર છે, જો પપ્પા હમણાં દીવો કરીને ગયા, અમારા ખેતરની સામે જ છે અમારું ખેતર. અને અહીંયા અમે 5 એટોનું મંદિર બનાવ્યું છે મેલડીમાનું. તો મિત્રો, જો ગિલોડીના છોડવા તો ખાસા આવી ગયા છે, નાના હતા પણ હવે મોટા થઈ ગયા ધીમે ધીમે. હવે મોડવા ઉપર થોડોક જ રહ્યો છે, 1 ફૂટ કે 2 ફૂટના જ રહ્યા છે, પછી ઉપર ચડી જશે એટલે વાડી આપણી કમ્પ્લીટ થઈ જશે જોરદાર. તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે, ઊભા રહો તમને જોઈને કહું. તો મિત્રો, અત્યારનો ટાઈમ થયો છે 6:30નો અને વાતાવરણ જો ધુમ્મસ જેવું લાગે છે ને, નીચે ધુમાડો હોય એમ. જો મિત્રો છે ને, જો પેલી સોસાયટીઓ બાજુ પણ એવું જ છે અને એ બાજુની સાઈડ વાદળ પણ બહુ જ ચડેલું છે. તો મને લાગે છે કે સાંજે વરસાદ તો આવશે જ કદાચ. તો કાંઈ નહીં મિત્રો, વરસાદ તો આવવાનો છે, કારણ કે કેટલાય દિવસથી કોરું કાઢ્યું હતું, તો કદાચ આજે પડે છે સાંજે. પણ આજે અમે ઉમેટા બાજુ કામ હાથે ગયેલા, તો એ બાજુ તો બહુ વરસાદ પડ્યો. અને અમે, હું, પપ્પા ને મારા ભાઈ છે, મારા કાકાનો છોકરો, અમે ત્રણેય જણા ગયા હતા, તો પલ્લી ગયા હતો. આજે બાઇક લઈને અમે ત્રણે ત્રણ આવતેલા અને ઉમેટા બ્રિજ ઉપર તો બહુ જ ખરાબ વરસાદ, આગળ સાધન પણ ના દેખાય ને કંઈ નહીં.
તો ફોન વરસાદના કારણે મેં વ્લોગ શૂટ ના કર્યો. બાકી હું તમને વ્લોગમાં આજે બતાવું કે કેટલો વરસાદ પડ્યો છે ઉમેટામાં તે. તો મિત્રો, કંઈ નહીં, અત્યારે તો આ બસ મોસમ આવું છે, જો આવું મોસમ છે. તો કંઈ નહીં, જેમ જેમ આ સાંજ પડે છે એમ આ ધુમ્મસ વધારે આવે છે. જો જો મિત્રો, કેટલું બધું ધુમ્મસ નીચે થઈ આવી ગયું છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હવે આપણે જઈશું ઘરે પાછા. બ્લોગ શૂટ થઈ ગયો, તો મળીશું હવે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ.